અંકલેશ્વરમાં એસવીએમ સ્કૂલ ખાતે સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો હતો. કુલ ત્રણસો ઓગણીસ મતદાતા પૈકી બસો નેવ્યાસી મતદાતાઓએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. ત્રીસ મેના રોજ પોલીસ જવાનો મામલતદાર કચેરી ખાતે મતદાન કરશે, જ્યારે ગુજરાત સ્થાપના દિવસ પહેલી મેના રોજ માત્ર સરકારી કર્મચારી મહિલા મતદાતાઓ બેલેટ પેપરથી મતદાન કરશે.
અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે લોકસભા ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આર ડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને એટીવીટી સુપરવાઇઝર અભય પટેલની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદાન કરવા આવતા કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ચૂંટણી વિભાગ દ્વારા બે મતકુટીર બનાવવામાં આવ્યા હતા, જેમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાના મત આપ્યો હતો. કુલ ત્રણસો ઓગણીસ પુરુષ બેલેટ પેપર વડે મતદાતાઓ પૈકી બસો નેવ્યાસી મતદાતાઓએ મતદાન કર્યું હતું, જ્યારે ત્રીસ મતદાતાઓએ કોઈ કારણોસર મતદાન કરવા ન આવતા હવે તો મતદાનના દિવસે જ મતદાન કરશે. આ ઉપરાંત ત્રણસો બે કર્મચારી આઈડીસી એટલે કે ઇલેક્શન ડ્યુટી સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે, જે સાતમી મેના રોજ કોઈપણ બૂથ પરથી મતદાન કરી શકશે. આ ઉપરાંત ત્રીસમી મેના રોજ અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે અંદાજે નવસો બોતેર પોલીસ વિભાગ મતદાતાઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કરશે. તો ગુજરાત સ્થાપના દિવસ એટલે પહેલી મેના રોજ સરકારી કર્મચારી અને ચૂંટણી કર્મ કામગીરીમાં રોકાયેલ મહિલા મતદાતા મતદાન કરશે. ઉપરાંત અંકલેશ્વરમાં ત્રેસઠ વયોવૃદ્ધ મતદાતાના ઘરે જઈ તંત્ર બેલેટ પેપર વડે મતદાન કરાવશે.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, તેનું મતદાન તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ થનાર છે. જેમાં ગુજરાતમાં આ બાવીસ ભરૂચ સંસદીય મતદાર વિભાગમાં એકસો સમાવેશ એકસો ચોપન અંકલેશ્વર મત વિભાગનું પણ મતદાન થનાર છે. એ મતદાનના ભાગરૂપે તાલે મતદાન સ્ટાફ તરીકે જે નિમણૂક આપેલ છે તે કર્મચારીઓને પોસ્ટલ બેલેટથી મત આપવાની આજે કાર્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં કુલ છસો એકવીસ મતદાન સ્ટાફ હતા, એ પૈકી ત્રણસો એક પોસ્ટલ બેલેટ અને બાકીનાનું ઈડીસી દ્વારા મતદાન કરવાનું થાય છે. અને ત્રણસો એક જે પોસ્ટલ બેલેટના કર્મચારી હતા તેનું આજે મતદાન કરવામાં આવી રહેલ છે. સાંજ સુધીમાં આ ત્રણસો એકનું તમામનું મતદાનની કાર્યવાહી પૂર્ણ થઈ જશે.